મારું હારું સાહેબ બાબા નહીં, વેરો ભરવામાં પૈસા નહીં ચોય લાવશે હવે. બોલો, આ તારે ની ગુના ડોબા એક તો હારા લોપી જોઈએ. કરવાનું કહો, મારા હારા ડોબા લોપી જોઈએ. આપણે હવે ડોબન સાર તો આલે જ નહીં. શું કરવાનું કહેજો? તો સાર વગર હારા ડોબો નહીં રહી કેતા. ના હાલે તો દૂધ ના હાલે. ખાવા જુઓ કે ના ધોવે આપણે? થોડું ઘણું તો ખાવા જુઓ કે ના જોવે આપણે? એ તો બાયડી જતી શું કરવાનું કહેજો? મારી હારી 3 દાડા અઠવાડિયું જતી રહી. શું કરવાનું? બીજું કોઈ વાઢિયાલ વાત આબાદ નહીં, આપણે વાઢવું પડશે. શું કરવાનું કહો? આ વાઢી વાઢી ની બને હે ને આપણે હાલવાનું.
ઓબલિયાની ડાળે બેઠો ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર.
એ સારા હો, દૂધ આલજે, સારની દૂધ આલજે, દૂધ આલજે વધાર. લે તમે નાખો, લે તું એ ખા, લે તું એ ખા, તું ખા, ભડકના તું એ ખા.
હાલો, મહેશ કાકા બોલો.
હા હા, મસ્ત કાકા બોલો.
હા, તમારો વેરો આવી ગયો છે, હું વેરો લેવા આવું છું, બરાબર?
હા સાહેબ, વેરો તમે ભરી નાખ્યો હોય યાર.
અરે પણ એ બોલતો નથી તમારો.
અરે તમે તલાટી જોડે જો યાર. યાર
અરે તલાટી જોડે આમાં કશું ના લેવા દેવા હોય ભાઈ.
તલાટી રૂપિયા ખાઈ જાય છે યાર સાહેબ, એવું નથી.
કાંઈ નહીં, હું આવું છું અને તમારે બધું જ બતાવું છું, વેરાનું તમારો બાકી છે કે.
હા તમે અહીંયા આવો, આપણે બે તલાટી જોડે જઈએ બસ.
હા સારું, સવારમાં આવું છું, ચલો.
હા સવારે આવો બસ.
હલો છોટું, આપણે મહેશ કાકાનું ઘર કેટલા આવ્યું?
મહેશ કાકાનું ઘર?
મહેશ કાકાનો બોર
આ બોર અહીંયા મહેશ કાકા.
અહીંયા આગળ જ છે.
હા. હા, મહેશ કાકા ખેતર બતાવો.
પેલા સાહેબ આબાના હતા, આયા ના?
આવતા સાહેબ કહેતા હતા ને કાલે.
આબાના હતા.
આ ચોપામાં બાઈક પડી કોનું હતા?
એટલે મને તો સાહેબ નહીં લાગતા.
સાહેબ જેવા જ લાગે.
હા, મને લાગે સાહેબ છે.
આવો આવો સાહેબ.
આવો સાહેબ, આવો.
આવો
ચા પાણી કરો. હેડો. લે છે લ્યા, પાણી ભલા સાહેબ માટે હેઠ. બોલો સાહેબ, બોલો સાહેબ.
ગઈકાલે આપણે ફોન કર્યો તો તમને ખબર છે ને?
હા હા સાહેબ,
તમારા વેરા બોલતા નહીં, લાઇટ બિલ તમે ભર્યું નહીં બોરનું હજુ સુધી, કેમ આવું?
સાહેબ હું તો બધું ભરી નાખ્યું હે.
તમને બતાવો. જો, ગયા મહિનાનું બાકી છે અને આગલા મહિનાનું પણ બાકી છે, બોલો.
હા, ગયા મહિનાનું ભરી નાખ્યું, આગલા મહિનાનું ભરી નાખ્યું, તો તલાટી કરે શું શું સાહેબ?
એમાં તલાટીને ના જોવાનું હોય યાર.
તો હું તો બિલ તો ભરી નાખ્યું સાહેબ, આપણે શું કરવાનું કહો હવે? તો તમારે દૂજે પૈસા નહીં પકડ્યો હોય.
ક્યાં આગળ બિલ ભર્યું હતું? ક્યાં આગળ બિલ ભર્યું તમે બોલો.
હું આપણે પંચાયતમાં ભર્યું બિલ બધું,
અરે, એ પંચાયતમાં ના ભરવાનું હોય, વેરા પાવતીમાં વેરો ભરવાનો હોય, બિલ ભરવાનું હોય.
પંચાયતમાં ભર્યું, હું કીધું પંચાયતમાં ભરવાનું છે
અરે યાર, હવે તમારે ભરવો પડશે. હું હપ્તો લઈને જ જઈશ, મારે આગળથી દબાણ આવે છે યાર.
સાહેબ. હાલ દબાણ તો ખર્ચો તો હું તમારે, તમે કોઈ ટાઈમે આવું બરાબર, હાલ પૈસા નથી મારી પાસે.
તમે ગમે તે કરીને વેરો ભરી નાખો,
હા, પેરો ભરી નાખે પણ પૈસા તમે કોઈ ટાઈમે આવું બરાબર.
વેરો ભરી દેવો પડશે. આ 2 દિવસમાં જ ભરી દેજો, કારણ કે મારે નોકરી જાય એમ છે હવે.
હા હા, બે દિવસમાં ભરી, હા 2 દિવસમાં ભરી નાખીશ, તમારે નોકરી નહીં જવા દઉં બરાબર ને?
બરાબર? હા, ચલો, બરાબર.
પાણી આપી લ્યા.
લે સાહેબ,
ચલો, તો હું રજા લઉં. ચલો, મળીએ.
હા સાહેબ આપજો,
હા હા, આવજો.
આવજો સાહેબ.
2 દિવસમાં વેરો ભરી દેજો, બરાબર.
આ ભરી નાખીશ. આ ધોતિયાનો શેડો સાહેબ તો આવા આવે ને જોય.
ઈ તો આયા કરી, આપણે ભરવાનો હોય
હા, આપણે ભરવાનો હોય વેરો, આવા નવા સાહેબ તો ઘણા આવે આપણે.
આયા કરી, નહીં ભરવાનો આજે નહીં ભરવાનો, કાલે નહીં ભરવાનો.
હા, આપણે વેરો ભરાયા, હું કોણ?
મહેશ કાકો
હા, આપણા જોડે પાવતીઓ બાવતીઓ ઘણી છે યાર.
ભરવાની
હા, આપણે વેરો ભરવાનો ના હોય.
ના જ ભરવાનો.
હા, આ તો વેરાવાળા આવે ને જોઈ આપણા જોડે રૂપિયા લઈ અને જતા રે.
અને ખાઈ જોયેલા પૈસા, અને આપણા જોડે કે અમે વેરો ભર્યો, પછી આવી પાવતીઓ ભરે.
હા હા, તમારે વેરો બાકી છે કે?
હા, વેરો બાકી હે.
હા, જો જાવું આપણે.